ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો અહીંયા અમે અંબેધામ આવવાના છ વાગ્યા ઉઠી ગયા હતા. નાહી ધોઈ લીધું, મેં તો તૈયાર થઈ ગયો. અહીં ચા પાણી પીવા આવ્યા કેન્ટીનમાં. પૌવા છે, ચા હે. કેવા હે પૌવા? પરફેક્ટ હે ને? પૌવા બટા એકલા હે. ચા નાસ્તો કરી પછી પાછા રૂમમાં જઈએ. બીજા બધા અહીંયા તૈયાર થાય છે, તો ચલો પછી મળીએ આપણે. ત્યાં અમે રોકાણા હતા ત્યાં આ રીતના સંપૂર્ણ દિવસ તો બધા કમ્પ્લીટ થઈ ગયા. અહીં કેન્ટીનમાં ચા પીવા આવ્યા ત્યાંના ગરમ ગરમ ચાય.
ચા મસ્તીની આવી ગઈ અત્યારે, મજામાં.
તો બધા ચાની ચુસ્કી મારશે. જો રાજભાઈ મારે ચાની ચુસ્કી. ચા ચા પાણી થઈને વિચારણા થાય છે, બધી ચર્ચા ને વિચારણા. ચા પાણી પીને હવે નીકળશું અમે. તો અહીંયા અમે માતા અંબે માતાના મંદિરે દર્શન કરી લીધા છે. બધે અંદર મોબાઈલ કેમેરો અલાઉડ નથી ફોટા પાડવાની, એટલે ત્યાંનો ફોટો વીડિયો કંઈ આવ્યું નથી. આ રીતના નજારો છે મંદિરનો, કંઈક આવો મંદિર, અંબે માનું મંદિર. આ સામે ગિરનાર પર્વત છે આખું બનાવેલું. હજી આ બાજુ મ્યુઝિયમ છે જોવાનું, અને આગળ જ એક પર્વત જેવું છે, ત્યાં ઉપર ચડવાની ટિકિટ છે. ટિકિટ લઈને અમે ત્યાં જશું. બીજું બતાવું તમને. આ રીતના છે બધું, જોવાલાયક છે અંબેધામ અહીંયા.
હમણાં રાજના કૌશિક ટિકિટ લઈ આવ્યા હતા. ત્યાં પ્રવેશ દ્વાર છે, તો અહીંથી અંદર જવાનું જોવા માટે. તો અહીંથી બધા અંદર જશું. આ રીતના ટિકિટ આવે છે અંદર જોવા માટેની. તો હવે અમે અહીંથી અંદર જઈએ.
તો હવે આવી ગયો ને.
આ રીતના અંદર જવાનું છે, અહીં બધું જોવાનું.
રિચાર્જ કરવાનું.
ચા બાને મોકલજો. પાર્સલ જ હવે ને, બનાવવાનો ટાઈમ નથી તમારી જોડે. આ દવાખાને તો સમસાન.
અહીં બધું જોવાની મજા આવે છે. આ એકલા ગોઠવણી કરી છે બધું, મંદિર ને ઘર ને દવાખાનું ને બધી સ્કૂલ ને કોલેજ ને બધી જોવાની મજા આવે. તો જરૂર આવજો તમે બધા જોવા.
આ બાજુ
અરે, આ તો આપણે જોયું જ નથી ને.
અમે તો વિડીયો ઉતારીએ પણ તું તો ખાલી જોઈશ.
આ ભોળા આ ઓલો હે ને, ઓલો ઓલો છે મુનિ પણ પૈસા લેવા આવે ને વ્યાજે. હા હા, એ જ છે, હા, એ જ છે, એ જ છે. એટલે હું કરે? હા,
હા, લઈ જાઓ.
તો મિત્રો, અમે પેલો મ્યુઝિયમ જોયા બાદ બાજુના મ્યુઝિયમમાં અમે જોવા આવ્યા છે બધા. ત્યાં પણ આપણી પ્રાચીન બધી સંસ્કૃતિ જોવા જેવું છે બધું અહીંયા પણ. તો આ તમે જોઈ શકો છો વિડીયોમાં બધું.
આ વૈષ્ણો દેવીની ગુફામાં અમે આવ્યા. એ રીતના બનાવેલી થીમ. આ રીતના ગુફા બનાવેલી છે અહીંયા.
આ રીતના છે બધું જોવાનું અંદર. આમ બધા જોઈએ છે, કૌશિકભાઈ, સચિનભાઈ, આમ બધા ધીમે ધીમે આગળ જઈએ. અમુક આગળ નીકળી ગયા, મજા આવે એમ એકલા.
અને મારો ભાણો તો નીકળી ગયો ને,
બધા બરોબર છે. આપણે છે
બોડી લઈ નથી ગઈ ને હવે અંદર.
આટલે આટલે અમે વાત જ જતા.
આભાર ભાઈ તમારો. મસ્ત બનાવેલું છે ભાઈ, કલાકારી હે ભાઈ.
વીમાં કઈ ખોટું નથી, વીસ રૂપિયામાં કઈ ખોટું નથી.
વસ્તુ ઓરિજિનલ આ સાચો હોય.
આ ઘર તો હલવાઈને જ જતો ને મંદિર.
એટલે તમે તમને પૂછ્યું એમાં ભાડાને કાઢ્યો હતો ને પેલા.
આ અવાજ આવે ભાઈ ભાવનાનો ગટાનો. ખોટાનું લાગેલો બીજા.
તો હવે અમે ગુફાની બહાર નીકળી ગયા. હવે અમે ડુંગર ચડીએ બધે. આ રીતના બરાબર ડુંગર છે બનાવેલું. આ ગુફામાંથી અમે બહાર નીકળ્યા હતા એ છે. આ રીતના છે બધું.
શીશ જીતી ને બીજો મેચ આપણે જીતી ગયા.
ઇન્ડિયા ટોસ જીત્યા હતા એમાં.
ના વેસ્ટ. હાલો નીચે, હા હાલો લોકો ભાઈ, મજામાં તમે?
ત્યાં જોવાની બહુ મજા આવી. તો અત્યારે અમે પર્વત ઉપર છીએ. ત્યાં પર્વત હવે જોઈએ અમે બધા.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારના ઉપર પર્વત જોઈને નીચે આવી ગયા છીએ બધા. તો હવે આ તમને પર્વતની બહારનો વ્યૂ તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કેવું દ્રશ્ય છે ડુંગરનું.
તો હવે અમે અહીંથી અંબેધામથી નીકળીએ છીએ. બધે બધા બેસી ગયા. બોલ અંબે માતની જય.
જય અંબે માત કી જય.
જય અંબે જય. મજા દૂધ લઈ આવ્યો રસ્તામાં મોઈપા દૂધ લઈ આવ્યો હું.
આપણે ક્યાં આવ્યા છે અત્યારે?
દસ રૂપિયા મેં મજા લઈ લીધી, પીવાની મજા આવી એટલે.
આજ મિલનભાઈ ચા બનાવે છે, અમારી ચા પકવે છે અત્યારના. અમે લોકો અંબેધામથી નીકળી ગયા છે, રસ્તામાં હાઈવે ઉપર રોકાણા છે અત્યારના ચા નાસ્તા માટે. ને સવારના સાડા દસક જેવું થયું છે. હવે અહીંથી માંડવી બીચે જવાનો પ્લાન છે હવે નેક્સ્ટ ટાઈમ.
કૌશિકભાઈ મદદમાં છે મિલનભાઈની.
હા, કૌશિકભાઈ મદદમાં છે, કેમ કે મિલનભાઈને છે ને ટેસ્ટના ટેસ્ટની ખબર ના હોય, એટલે કૌશિકભાઈમાં થોડા ઘણા રસોઈયા છે ને એને ટેસ્ટની ખબર હોય.
લાઈવ ગાંઠિયા બનાવે કૌશિકભાઈ, ફાફડા ને બધી તીખા મોળા ગાંઠિયા બધી.
હા, કૌશિકભાઈ છે ને એકચ્યુઅલીમાં કંદોયા છે.
તો અત્યારે ચા તો બની ગઈ, મેં બનાવી લીધી ચા. તો આજે પાપડનો હેકવાનો પ્લાન કર્યો, તો કૌશિકભાઈ ત્યાં પાપડ હેકે જુગાડ કર્યો હતો એના ચાકા ને ચમચીથી પાપડ હતી ને હેકે કૌશિકભાઈ. તો પાછળ બધા જો બેસી ગયા છે બધા ચા નાસ્તો કરવા માટે. ભાઈ નાસ્તો નીકળી ગયો છે, હવે બધા ચા પાણી કરે છે નાસ્તો. તો પાપડ એને અમે હમણાં આપીએ છીએ.
હા, ખાવા દો. હવે એ ના નાખતા, તમે ખાવ તમે જ નાખજો, હું તો નહીં ખાઈ.
ગૌતમભાઈ, હર્ષભાઈ, કિશનભાઈ, નયન, સચિન, હું કયો નાસ્તામાં હું કે
નાસ્તા જોરદાર છે.
નાસ્તા મજા આવે આજે.
શું શું છે?
નાસ્તામાં પાપડ છે, મેથી પૂરી છે, સિંગ ભજીયા છે, ભાખરવડી છે,
લાવ ભાઈ ગૌતમ.
ભાખરવડી છે.
ચોકરી છે, ચાટપુરી છે,
અગરો ભાઈ,
તો આવી ગયા બધા પાપડ.
ગાંઠિયા છે અને આ કંઈક નવીન વસ્તુ છે.
અગરો ભાઈ.
આ વસ્તુ નવીન છે.
આ મારે તો એ મારે ખાવું.
હા,
ભાવેશભાઈ, નાસ્તો
બોલો બોલો. અરે નાસ્તા બધા જોરદાર છે હો.
શું શું છે?
ચોથો દિવસ છે ભાઈ, ચોથા દિવસમાં આજ નાસ્તો આજ જોરદાર છે હો.
ઓકે, એવું છે.
હા, બસ બધી આઈટમ બધી આઈટમ ફરી ગઈ એમ ચોથા દિવસમાં.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને બધા નાસ્તાની મોજ મારે. નેચરલ વાતાવરણ છે અહીંયા, શાંત વાતાવરણ જગ્યા છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ બધા. તો તમે જોઈ શકો છો કેવું લોકેશન છે અહીંનું અને અહીં બધા મિત્રો બધા સાથે નાસ્તો ચા પાણી પી નાસ્તો કરીએ બધા અમે. તો ચાલો ફાઇનલી મિત્રો, ચા નાસ્તો કર્યા બાદ હવે આગળ અમે જર્નીમાં નીકળી ગયા છીએ. તો આગળનું નેક્સ્ટ લોકેશન છે વિજય વિલાસ પેલેસ. તો તમને હવે નેક્સ્ટ વ્લોગમાં મારા વિજય વિલાસ પેલેસનો full vlog જોવા મળશે.